અને હવે શરૂઆત કરવી છે મોરે મોરો બાદ Devayat Khavad આખરે સકંજામાં આવી ગયા છે. Devayat Khavad ની ધરપકડ બાદ પહેલી રાત તાલાલા લોકઅપમાં વીતી. Devayat Khavad ને ગઈકાલે રાત્રે તાલાલા પોલીસ સ્ટેશન લવાયા હતા, જ્યાં ખવડને રાત્રે સરકારી થાળી પીરસવામાં આવી. રાત્રે ભોજનમાં ભાજી, રોટલી અને દાળ ભાત આપવામાં આવ્યા હતા. તાલાલા પોલીસ હાલ તો મારામારીના કેસની તપાસ કરી રહી છે. Devayat Khavad સહિતના આરોપીઓની અલગ અલગ એંગલથી પૂછપરછ કરાઈ રહી છે. આજે Devayat Khavad સહિતના આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવશે.
પાંચ દિવસ પૂર્વે જે ધ્રુવીરાજસિંહ નામના યુવક ઉપર જે Devayat Khavad દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો તેને લઈને પાંચ દિવસથી ફરાર Devayat Khavad ને કાલ ગીર સોમનાથ એલસીબી દ્વારા જે પકડી પાડવામાં આવ્યા છે, ત્યારબાદ તેમને તાલાળા લોકઅપમાં રાતવાસો કરવામાં આવ્યો છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે તાલાળા પોલીસના દ્રશ્ય છે. આ લોકઅપની અંદર રાતવાસો Devayat Khavad ને કરવામાં આવી રહ્યો છે. સાથે તેમના જે સાથી મિત્રો હતા તેમને પણ હાલ અત્યારે લોકઅપમાં રાખવામાં આવ્યા છે. પોલીસ દ્વારા તાલાળા પીઆઈ દ્વારા અલગ અલગ એંગલથી પૂછપરછ કરવામાં આવશે. જ્યારથી મારામારી થઈ ત્યારથી નાસી છૂટ્યા તમામ લોકોને અલગ અલગ એંગલથી અને ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે. પોલીસ દ્વારા મારામારી કર્યા બાદ ત્યાંથી કઈ રીતે અને કોની ગાડી દ્વારા તે લોકો ત્યાં પહોંચ્યા હતા તે રીતની તમામ તપાસો અલગ અલગ એંગલથી કરવામાં આવશે. સાથે જ આજે આ લોકોને તમામ લોકોને પોલીસ દ્વારા કોર્ટમાં રજૂ કરવાની પણ કવાયત હાથ ધરવામાં આવી રહી છે. ચેતન અપરનાથી, Gujarat First, Gir Somnath.